એક સમયે જે શિક્ષક રહી ચૂક્યા છે, એક સમયે જેણે મજૂરીનું કામ કરેલું છે, એક સમયે જે ગોંડલમાં ચૂંટણી લડવાની વાત કરતા હતા, એ નિખિલ દોંગાની મુશ્કેલીમાં વધારો થયો છે. એની સામે અઢળક ગુનાઓ નોંધાયા છે. વધુ એકવાર એની મુશ્કેલીમાં વધારો થયો છે. સાથે જ વિવાદિત યુટ્યુબર બન્ની ગજેરાની મુશ્કેલી પણ વધી છે. જામીન મળ્યા પછી પણ ફરી ધરપકડ થઈ શકે છે. શું છે આખી ઘટના, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ગુજસીટોક કેસમાં જામીન પર રહેલા નિખિલ દોંગાની મુશ્કેલીમાં ફરી વધારો થયો છે, કારણ કે રાજકોટ જિલ્લા પોલીસે યુટ્યુબર બન્ની ગજેરા અને પિયુષ રાદડિયા સામે જે 6 કેસ નોંધ્યા છે એમાં તપાસ દરમિયાન નિખિલ દોંગાનું નામ સામે આવ્યું છે. તપાસમાં સામે આવ્યું છે કે નિખિલ દોંગા પિયુષ રાદડિયા મારફત બન્ની ગજેરાને આર્થિક રીતે મદદરૂપ થતો હતો અને રૂપિયા પહોંચાડતો હતો, અને એટલે જ નિખિલ દોંગાનું નામ સામે આવતા જ જિલ્લા પોલીસ વડાએ તમામ 6 કેસમાં નિખિલ દોંગાની ધરપકડ કરવા આદેશ આપ્યા છે. હવે પોલીસે નિખિલ દોંગાને પકડવા માટે કવાયત પણ શરૂ કરી દીધી છે. એટલું જ નહીં, પોલીસે રાજકોટ ગુજસીટોક કોર્ટમાં નિખિલ દોંગાના જામીન રદ કરવા માટે અરજી પણ કરી છે. ગુજસીટોકનો આરોપી હાલ તો જામીન પર મુક્ત છે, પણ જામીન પર છૂટ્યા પછી રિપોર્ટ રજૂ કરવાનો હોય છે, પણ તપાસનીશ અધિકારીને રિપોર્ટ કરવામાં આવ્યો નથી. એટલા માટે પોલીસ દ્વારા 4 દિવસ પહેલા જ ગુજસીટોક કેસમાં આરોપી નિખિલ દોંગાના જામીન રદ કરવા માટે રિપોર્ટ કરાયો છે અને હવે આવતા દિવસોમાં ફરી કોર્ટમાં જામીન રદ કરવા માટે બીજો રિપોર્ટ પણ જાહેર કરવામાં આવશે. નિખિલ દોંગા સામે કુલ 100 કરતાં વધારે ગુના નોંધાયેલા છે, જેમાં ગોંડલ, લોધિકા, કોટડા સાંગાણી, વીરપુર, ભાયાવદર, જેતપુર, ભક્તિનગર, માલવિયાનગર, રાજકોટ તાલુકા અને ગાંધીગ્રામ, પ્રદ્યુમનનગર ક્રાઇમ બ્રાન્ચમાં, આ સિવાય લીંબડી, થાન, જોરાવરનગર, કેશોદમાં પણ ફરિયાદો નોંધાઈ છે. નિખિલ દોંગા સામે 2003થી 2020 સુધીમાં 14 ગંભીર ગુના નોંધાયેલા છે. બન્ની ગજેરાની જ્યારે 6 કેસ અંતર્ગત પૂછપરછ કરવામાં આવી તો એમાં નિખિલ દોંગાનું નામ સામે આવ્યું. વાત કરીએ બન્ની ગજેરાની પણ, તો બન્ની ગજેરાને પણ કોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા છે, પણ હાલ જેલમાં બંધ છે. હજુ એ જેલમાંથી બહાર આવ્યો નથી, પણ બહાર આવતા જ ફરી એકવાર ધરપકડ થાય એવી શક્યતાઓ છે. ગોંડલ બી ડિવિઝન પોલીસના ગુનામાં એની ધરપકડ કરવાની બાકી છે, એટલે જેવા જામીન પરથી બહાર આવશે એટલે તરત જ એની ધરપકડ થશે. અમરવાડી પોલીસ સ્ટેશનમાં થયેલા 2021ના કેસમાં બિનજામીન લાયક ગુનામાં વોરંટ ઇસ્યુ થવા છતાં પણ એ પોલીસ સમક્ષ હાજર નહોતા થયો, એના માટે પણ એ કેસમાં પણ એની ધરપકડ કરવામાં આવશે. એટલે હવે નિખિલ દોંગા અને બન્ની ગજેરા, આ બંનેની મુશ્કેલીઓમાં વધારો થયો છે. તમે શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.